Junagadh સક્કરબાગ ઝૂમાં એનિમલ એક્સચેન્જ કાર્યક્રમ. ઉદયપુર સજ્જનગઢ ઝૂમાંથી એનિમલ એક્સચેન્જ કરાયા. સક્કરબાગ ઝૂમાંથી નર અને માદા સિંહની જોડી આપવામાં આવી. Junagadh સક્કરબાગ ઝૂમાં 5 નવા પ્રાણીઓનું આગમન પણ થયું. ઝૂ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા નવા એનિમલ. એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ ભારત સરકારની પરવાનગી છે. ભારત સરકારના સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની પરવાનગી મળી છે.
આપણા જે લાયનના કબ્સ છે, એ લોકો જ્યારે એ કબ્સ બધા જ્યારે મોટા થઈ જાય ત્યારે એને આપણા એક્સચેન્જમાં અને ડિસ્પ્લેમાં ઉપયોગ કરવામાં આવતા હોય છે. અને જ્યારે આપણે એક્સચેન્જ કરીએ ત્યારે આપણા રાજ્ય સરકારના અને સીઝેડના પરવાનગી સાથે આપણે એક્સચેન્જ કરે છે. અને એના પરવાનગી મળવા પછી તો ત્યાંથી આપણા એનિમલ્સ જે રિસીવ કર્યા હતા, તો બે પેર કારાકલ, એક ચિંકારા અને એક પેર હાઈના, એક પેર જંગલ કેટ અને બે પેર ડેઝર્ટ ફોક્સ જે છે, આપણા એના બદલામાં જે આપણી પાસે નથી એ આપણે એમના ઝૂમાંથી લીધા હતા.